નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. પરંતુ જો વિડીયોને શેર કરવાનું બાકી હોય તો તમારા બધા મિત્રો જોડે અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ સાચા હોય એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું કે આટલા પ્રશ્નોના જવાબ સાચા છે. જેમ કે દસમાંથી આટલા સાચા, એ રીતે તમારે જણાવવાનું છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો એ ભારતના ઇતિહાસના પ્રશ્નો હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લામાં સફારી પાર્ક સ્થાપવામાં સ્થાપવાની દરખાસ્તને Central Zoo Authority of India એના દ્વારા મંજૂરી મળી ગઈ છે? તો ગુજરાતની અંદર કચ્છ જિલ્લાની અંદર એક સફારી પાર્ક સ્થાપવામાં આવશે અને એના માટે આ જે મંજૂરી છે મંજૂરી મળી ગઈ છે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની. કચ્છમાં પણ કઈ જગ્યાએ? તો નારાયણ સરોવર છે ત્યાં, બરાબર છે. તો કચ્છના નારાયણ સરોવર વિસ્તારમાં સફારી પાર્ક સ્થાપવાની દરખાસ્તને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા મંજૂરી મળતા આગામી સમયમાં સમુદ્રી સીમા દર્શનની સાથે સાથે સફારી પાર્કનો પણ પર્યટનોને લાભ મળે એવો નિર્ણય લેવામાં આવ્યો છે.
વન સંરક્ષણ સુધારા અધિનિયમ બે હજાર ત્રેવીસ એ હેઠળ જંગલની જમીનને પ્રાણી સંગ્રહાલય અથવા તો સફારી પાર્ક તરીકે સૂચિત કરવા માટે સર્વોચ્ચ અદાલતની પૂર્વ મંજૂરીની જરૂર પડે. હવે નારાયણ સરોવર સફારી પાર્કની વાત કરીએ તો બસો પચાસથી લઈને બસો એંસી હેક્ટર વિસ્તારમાં સિંહ, દીપડા, ચિંકારા, કાળિયાર આના જેવા માંસાહારી પ્રાણીઓ જોવા મળે છે. આ ઉપરાંત આ સફારી પાર્કમાં સર્વોચ્ચ અદાલતની પરવાનગી મેળવી માંસાહારી પ્રાણીઓ, સરીસૃપ અને જુદા જુદા પક્ષીઓની પ્રજાતિ પણ આગામી સમયમાં જોવા મળશે. આ સફારી પાર્ક પ્રોજેક્ટ માટે ટોટલ એકસો ચાલીસ કરોડની દરખાસ્ત છે, એ દરખાસ્ત કરવામાં આવી છે, જે સામે હાલના પ્રાથમિક પ્રાથમિક તબક્કે ત્રીસ કરોડની મંજૂરી મળી ગઈ છે. આ ઉપરાંત ગીર સફારી પાર્કની જેમ નારાયણ સફારી સરોવર સફારી પાર્ક માટે વન વિભાગ દ્વારા, એટલે વન વિભાગ પાસે વિવિધ વ્યવસ્થાઓ પણ ઊભી કરશે લોકો. પ્રવાસીઓ ગાડીમાં સફારી પાર્કની મુલાકાત કરી શકે એવી સુવિધા ઊભી કરવામાં આવશે. તમને ખબર છે, સફારી પાર્ક પરથી મને યાદ આવે છે કે આપણા ભારતની અંદર પ્રથમ નાઇટ સફારી એની શરૂઆત ઉત્તર પ્રદેશમાં લખનૌમાં કુકરેલ જંગલ વિસ્તાર છે ત્યાં શરૂ કરવામાં આવશે. હાલમાં નારાયણ સરોવર અભયારણ્યમાં એકસો ચોર્યાસી પ્રકારના પક્ષીઓ જોવા મળે છે, જે પૈકી ઓગણીસ પ્રકારની પ્રજાતિ શિકારી પક્ષીઓની છે. બરાબર. એક સરસ પ્રશ્ન પૂછું મિત્રો, પરીક્ષામાં પૂછાય અને તમને એનું ખ્યાલ પણ હોવો જોઈએ કે નારાયણ સરોવર છે ને એવા પ્રાચીન ગ્રંથોમાં એવું કહેવામાં આવ્યું છે કે પાંચ એવા સરોવરો છે જે પવિત્ર સરોવર છે, જેમાં એક આ નારાયણ સરોવર છે. બાકીના ચાર તમારે કહેવાના છે જો આવડતા હોય તો. સેકન્ડ પ્રશ્ન, ભારતીય વાયુસેનાની પહેલી મલ્ટીનેશનલ એર એક્સરસાઇઝ તરંગ શક્તિનો પ્રથમ તબક્કો ક્યાં યોજાશે? તો જવાબ આવશે સુલુર, તમિલનાડુ. બરાબર છે. જોઈ લઈએ આપણે એના વિશે. તો દેશમાં સૌપ્રથમ વખત એવું બનશે તમિલનાડુના સુલુરમાં ભારતીય વાયુસેનાની એક્સરસાઇઝ તરંગ શક્તિનો પહેલો તબક્કો, જે આવતીકાલથી એટલે છઠ્ઠી ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ સુધી આવતીકાલથી શરૂ થશે, ચૌદ ઓગસ્ટ સુધી ચાલશે, જેમાં ફ્રાન્સ, જર્મની, સ્પેન, યુકે સહિત દેશોના વાયુસેનાના જહાજો થકી યુદ્ધાભ્યાસ કરવામાં આવશે. એકાવન જેટલા દેશોને આ જે કવાયત છે એમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. બરાબર છે. અને તેમાંથી લગભગ ત્રીસ જેટલા દેશો છે એ ભાગ લેશે, જેમાં ફાઇટર એરક્રાફ્ટ, ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ આનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ દરમિયાન ભારતીય વાયુસેનાના યુદ્ધાભ્યાસમાં સૌપ્રથમ વખત અમેરિકા એ ટેન વોર્થોંગ છે ને ભાગ લઈ રહ્યું છે. બીજો તબક્કો જોધપુર છે, એ જોધપુર ખાતે ઓગણત્રીસ ઓગસ્ટથી ચૌદ સપ્ટેમ્બર સુધી યોજાવાનો છે. રશિયા અને ઇઝરાયલ છે ને આ કવાયતમાં ભાગ લેશે નહીં.
સુલુર અને જોધપુર. રસ્તા અને રશિયા અને ઇઝરાયલ તો ભાગ લેવાની જરૂર જ નથી, એ લોકો તો એકચ્યુઅલમાં એક્સરસાઇઝ નથી કરી રહ્યા, પ્રેક્ટિકલ કરી રહ્યા છે. એ લોકોના યુદ્ધ ચાલી રહ્યા છે, રશિયાનું યુક્રેન સાથે, ઇઝરાયલનું હમાસ સાથે. સુલુર અને જોધપુરમાં યોજાવા જઈ રહેલી આ જે તરંગ શક્તિ છે એના યુદ્ધાભ્યાસમાં ભારતીય વાયુસેનાના અગ્નિવીર, બરાબર, એ કેટલીક જમીની ભૂમિકામાં ભાગ લેશે. ઓકે, આ યાદ રાખજો. હવે તમને ખબર છે, અહીંયા આપણે ભારતીય વાયુસેનાની વાત કરી રહ્યા છે, તો ભારતીય વાયુસેના છે એના ચીફ કોણ છે? ભારતીય વાયુસેનાના જે વાઇસ ચીફ છે એ વાઇસ ચીફનું નામ છે અમરપ્રીત સિંહ. ભારતીય વાયુસેનાનો જે મુદ્રાલેખ છે એ મુદ્રાલેખ છે "Touch the sky with glory" અથવા તો નભમ સ્પર્શમ દૃપ્તમ. અને ભારતીય વાયુસેના માટેનો જે દિવસ છે આઠમી ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે, આ યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સેબીએ સેવા ચેટબોટ રજૂ કર્યું છે. Securities and Exchange Board of India, આપણે જે સેબીની વાત કરીએ તો એ માર્કેટ રેગ્યુલેટર છે. રોકાણકારો માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ આધારિત ચેટબોટ પ્લેટફોર્મ સેવાને રજૂ કર્યું છે. આ ચેટબોટ હાલમાં બીટા વર્ઝનમાં છે. હાલમાં બજાર સુરક્ષા, પછી નવીનતમ માર્કેટ માસ્ટર પરિપત્ર, ફરિયાદ નિવારણ પ્રક્રિયા વગેરે વિશે સામાન્ય માહિતી સંબંધિત પ્રશ્નોના જવાબ આપવા સક્ષમ છે. ચેટબોટનું બીટા વર્ઝન છે એ સેબીની રોકાણકાર વેબસાઇટ અને સારથી મોબાઈલ એપ્લિકેશન, જે એન્ડ્રોઈડમાં પણ છે, આઈઓએસમાં પણ છે, બંનેમાં ઉપલબ્ધ છે. સેબીની વાત કરીએ તો નાઇન્ટીન એટી એટમાં એની સ્થાપના થઈ. એનો જે એક્ટ છે એ ઓગણીસો ને બાણુંમાં આવ્યો છે અને સેબીના જે અધ્યક્ષ છે એનું નામ તમારે કહેવાનું છે. તમને ખ્યાલ હોય તો આપણે ગઈકાલે જ ભણ્યા હતા ને કે પરમ દિવસે ભણ્યા હતા? સિડબી, બરાબર છે, Small Industry Development Bank of India, એના પણ અધ્યક્ષ નવા આવ્યા, મનોજ મિત્તલ આવ્યા છે. યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે. જો મિત્રો તમને ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને તમે જોઈન કરો. ડેલી કરંટ અફેરની પીડીએફ તો મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે.
ભારતમાં યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસની શરૂઆત ક્યારે થઈ? તો યુપીઆઈની શરૂઆત થઈ બે હજાર અને સોળમાં. શા માટેની ચર્ચા કરી રહ્યો છું? તો યુપીઆઈની શરૂઆત થઈ છે National Payment Corporation of India છે, બરાબર છે. તો એણે અત્યારે રિસન્ટલી એક અહેવાલ ઘોષિત કર્યો છે, જે અહેવાલમાં એવું જણાવ્યું છે કે યુપીઆઈ છે એ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં ભારતમાં વાર્ષિક ધોરણે પાંત્રીસ ટકાનો વધારો થયો છે. યુપીઆઈની સ્થાપના બે હજાર સોળમાં, પરંતુ National Payment Corporation of India છે એની સ્થાપના બે હજાર આઠમાં, બરાબર. અને એના જે અધ્યક્ષ છે એનું નામ છે દિલીપ આપશે. આમ તો એમડી સીઈઓ તમે કહી શકો, હેડક્વાર્ટર મુંબઈમાં છે. યુપીઆઈ આધારિત વ્યવહારો જુલાઈ મહિનામાં વધીને વીસ પોઈન્ટ ચોસઠ લાખ કરોડ સુધી પહોંચી ગયા છે. જુલાઈમાં કુલ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની સંખ્યા પ્રતિ મહિના લગભગ ચાર ટકા વધીને ચૌદ પોઈન્ટ ચુમ્માલીસ અબજ થઈ ગઈ છે, જ્યારે સરેરાશ દૈનિક ટ્રાન્ઝેક્શનની સંખ્યા છેતાલીસ પોઈન્ટ છ કરોડની આસપાસ છે. યુપીઆઈ પર રૂપે રૂપે ક્રેડિટ કાર્ડ અને વિદેશમાં તેના લોન્ચિંગને કારણે યુપીઆઈમાં પ્રતિ માસ સાઠ નવા સાઠ ના કહી શકે સાઠ લાખ નવા વપરાશકર્તાઓનો વધારો થઈ રહ્યો છે. રિસન્ટલી તમને ખબર હોય તો આપણે ભણ્યા હતા કે પેરિસની અંદર એફિલ ટાવર છે, ત્યાં પણ યુપીઆઈ લોન્ચ કરવામાં આવ્યું, બરાબર. અને ઘણા બધા દેશો છે જેમાં યુપીઆઈ, દુબઈમાં પણ યુપીઆઈ લોન્ચ થઈ ગયું છે, તો એમાં આપણે બેનિફિટ લઈ શકીએ છીએ, બરાબર. યુપીઆઈમાં સૌપ્રથમ જે એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી સરકાર દ્વારા, એનું નામ હતું ભીમ. તમને એનું ફૂલ ફોર્મ આવડતું હોય તો તમે તમે જણાવી શકો છો. અત્યારે તમે જોશો તો માર્કેટમાં ગૂગલ પે છે, પેટીએમ છે, ત્યારબાદ તમે જુઓ એમેઝોન પે છે, ક્રેડ છે, ઘણી બધી વેબસાઇટ છે, બરાબર છે, જે યુપીઆઈ થ્રુ પેમેન્ટ તમને કરવા માટે એક્સેસ આપે છે. ઓકે, ભીમનું ફૂલ ફોર્મ તમારે જણાવવાનું છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ફ્રોડમાં ગુજરાત કયા નંબર પર છે? તો ગુજરાત ત્રીજા નંબર પર સાયબર ફ્રોડમાં. હવે ઉત્તર પ્રદેશ છે ને એ નંબર વન પર છે, એક લાખ સત્તાણું હજાર ચારસો ને સત્તાવન. મહારાષ્ટ્ર છે એક લાખ પચીસ હજાર એકસો ત્રેપન અને ગુજરાત છે એમાં એક લાખ એકવીસ હજાર સાતસો એક ફરિયાદો નોંધાઈ. એટલે ઓનલાઈન ફ્રોડમાં ગુજરાત દેશમાં ત્રીજા નંબરે. વર્ષ બે હજાર ત્રેવીસમાં આખા દેશમાં ઓનલાઈન ફ્રોડની કુલ મળીને અગિયાર લાખ અઠ્યાવીસ હજાર બસો પાસઠ, બરાબર, આટલી સાયબર ફ્રોડની ફરિયાદો નોંધાઈ છે. બે હજાર ત્રેવીસની વાત કરીએ તો ગુજરાત સાયબર ફ્રોડમાં ટોટલ એક લાખ એકવીસ હજાર સાતસો એક ફરિયાદો. સાયબર ગઠિયાઓએ શું કર્યું છે? ઓનલાઈન ફ્રોડ કરીને ગુજરાતીઓના છસો કરોડ પચાસ કરોડ રૂપિયા લૂંટ્યા છે, સાડી છસો કરોડ. ગુજરાતમાં દર કલાકે તેરથી વધુ સાયબર ફ્રોડના ગુનાઓ બની રહ્યા છે. સાયબર ફ્રોડમાં ગમે તે તમને મેસેજ પણ આવે કે ભાઈ આ વસ્તુ પર, આ લિંક પર ક્લિક કરો તો તમને આ વસ્તુ આટલી સસ્તીમાં મળશે, તમને લોટરી લાગી છે, બરાબર. આવા બધા તમને પ્રલોભનો આપે, લાલચ આપે. ઓકે, તો આ વસ્તુ તમે જે ખરીદવા ઈચ્છો છો તે બહુ સસ્તી કિંમતમાં મળી રહી છે. તમે ક્લિક કરો એટલે તમારી ડિટેલ માંગે, એમાં તમને કોઈ ઓટીપી માંગે એટલે પૂરું થઈ જાય.
એક દિવસમાં સરેરાશ ત્રણસો તેત્રીસથી વધુ સાયબર છેતરપિંડીના ગુનાઓ ગુજરાત પોલીસના ચોપડે નોંધાઈ રહ્યા છે. ગુજરાતમાં સાયબર ગુનાઓની તપાસ, કાર્યવાહી વગેરે માટે ચૌદ જેટલા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે. ઓકે, તમને ખબર છે ને કે નેશનલ સાયબર ક્રાઇમ એના માટેનો જે હેલ્પલાઇન નંબર છે કયો છે? ખબર હોય તો કમેન્ટમાં લખો. રાજ્યસભાના સાંસદ છે પરિમલ નથવાણી, એમણે કોફી ટેબલ પુસ્તક કોલ ઓફ the Gir પ્રસ્તુત કર્યું છે. હવે એકત્રીસમી જુલાઈના રોજ આ પુસ્તકની પ્રથમ નકલ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એમણે ભેટ આપી છે. અગાઉ બે હજાર સત્તરમાં નથવાણી લિખિત ગીર લાયન પ્રાઇડ ઓફ ગુજરાતનું ટાઈમ્સ ગ્રુપ બુક્સે પ્રકાશન કર્યું હતું. આ કોફી ટેબલ પુસ્તક આનું પ્રકાશન જાણીતા આંતરરાષ્ટ્રીય પ્રકાશન ક્વિંગ નોંગે કર્યું છે. ઓકે, આ આમની આ વાત ચાલે છે પરિમલ નાથવાણી, એમના જે પુત્ર છે ધનરાજ નાથવાણી, એમને આપણા ગુજરાતની અંદર એક સંસ્થા છે એના તેઓ અધ્યક્ષ છે, ક્રિકેટ સાથે સંકળાયેલી છે. હવે તો તમને આવડે જ તે જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું જે ફેસબુક આઈડી છે એ આર આઈ ભાસ્કર, અને ટેલિગ્રામ ચેનલ આપણી છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોવા મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ઇસરોએ એક્ઝિયોમ ફોર મિશન પર ઉડાન ભરવા માટે મુખ્ય અવકાશ યાત્રી તરીકે કોની પસંદગી કરી છે? તો જવાબ છે શુભાંશુ શુક્લા મુખ્ય અવકાશ યાત્રી તરીકે, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. બરાબર છે, વિંગ કમાન્ડર શુભાંશુ શુક્લા. અહીંયા તમે જોઈ શકો છો પ્રશાંત બાલકૃષ્ણ નાયર એ કોણ છે, તો એમના વિશે પણ જોઈ લઈએ. તો ઇસરોએ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન એના હેઠળ ભારત અને અમેરિકાનું મિશન છે એક્ઝિયોમ ફોર મિશન, એના પર ઉડાન ભરવા માટે મુખ્ય અવકાશ યાત્રી તરીકે captain group captain Shubhanshu Shukla, backup તરીકે ગ્રુપ કેપ્ટન પ્રશાંત બાલકૃષ્ણ નાયરની પસંદગી કરી છે. આ ક્રૂ મેમ્બરની અંતિમ મંજૂરી મલ્ટીલેટરલ ક્રૂ ઓપરેશન પેનલ એટલે એમકોપ તરફથી કરવામાં આવશે. હવે group captain Shubhanshu, group captain Prashant બંને ઓગસ્ટના પ્રથમ સપ્તાહથી જ અમેરિકામાં મિશન માટે તાલીમ આપવામાં આવશે. એક્ઝોમ ફોર મિશન, જેને એક્સ ફોર પણ કહેવાય છે, ખાનગી અવકાશયાત્રી મિશન છે, જેનું સંચાલન એક્ઝિયોમ સ્પેસ દ્વારા નાસા અને સ્પેસએક્સ એ બંનેની ભાગીદારીમાં છે. સત્યાવીસ ફેબ્રુઆરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગગનયાન મિશન માટે ક્રૂ કેપ્ટન એટલે ગ્રુપ કેપ્ટન છે Prashant Balakrishna Nair, group captain Ajit Sanal space station એના માટે ચોથું ખાનગી, બરાબર છે, અહીંયા થોડી ભૂલ છે લખવામાં. અહીંયા આપણે નામ જોઈ લો તમે કે group captain Balakrishna Nair, group captain Ajit, બરાબર છે. પછી group captain Angad Pratap, wing commander Shubhanshu Shukla, એમના નાયબ એમના નામની જાહેરાત કરવામાં આવી હતી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન માટે, મિશન માટે. શુભાંશ શુભાંશુ શુક્લાની વાત કરીએ તો દસમી ઓક્ટોબર નાઇન્ટીન એટી ફાઇવમાં લખનૌમાં જન્મ્યા. હાલમાં તેઓ એરફોર્સમાં વિંગ કમાન્ડર છે. શુભાંશુ શુક્લા નેશનલ ડિફેન્સ એકેડેમીમાંથી પાસ આઉટ થયા બાદ એરફોર્સમાં નિવૃત્ત થયા હતા. એમની પાસે બે હજાર કલાકનો ઉડાનનો અનુભવ છે. જેગુઆર, ડોર્નિયર, એ બત્રીસ, એમકેઆઈ, સુખોઈ, મિગ એકવીસથી ઓગણત્રીસ, આ બધું ઉડાડવામાં એમની માસ્ટરી છે. ઓકે, ઇસરોની વાત કરીએ, પંદર ઓગસ્ટ પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરમાં ઇસરોની સ્થાપના ડૉક્ટર વિક્રમ સારાભાઈ કરી. હેડક્વાર્ટર બેંગલુરુમાં છે. એના જે અધ્યક્ષ છે એમનું નામ શું છે? તો doctor S Somnath. Doctor S Somnath સોમનાથને એક પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તમને ખબર હોય કયો પુરસ્કાર તો કમેન્ટમાં લખીને જણાવો. ગ્રીન વલસાડ કરીને પ્રોજેક્ટ છે એનો શુભારંભ થયો. વલસાડના ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા ગ્રીન વલસાડ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો, જે અંતર્ગત ચાર હજાર વૃક્ષો રોપવામાં આવશે. સમગ્ર વલસાડ માટે ઉપયોગી એવા આ પ્રોજેક્ટ અંતર્ગત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં હું વલસાડ છું ભવ્ય નાટિકા નવરંગ ગ્રુપ દ્વારા રજૂ કરવામાં આવી. અને આજે હું વલસાડ છું નાટિકા છે ને, એના દ્વારા વૃક્ષોના નિકંદનથી શું ખરાબ હાલત થાય એ અંગે હવા, પાણી, ગૌમાતા, કલરવ કરતા પક્ષીઓ, ખેડૂતો, વૃક્ષોની દારૂણ સ્થિતિ વિવિધ પાત્રો દ્વારા નાટ્યાત્મક રૂપે રજૂ કરાઈ છે. બરાબર. વલસાડની વાત કરો ને, વલસાડના વાપીના છે આપણા એક એથ્લેટ્સ છે. દુબઈની અંદર એશિયન જુનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ યોજાઈ. ત્રણ હજાર મીટર સ્ટીપલ ચેસની અંદર તેઓ ગોલ્ડ લાવ્યા. નામ તમારે કહેવાનું છે, શું નામ છે? હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતના કુલ વાવેતર વિસ્તારના કેટલા ભાગમાં ડાંગરનું વાવેતર થાય છે? તો પચીસ ટકા ડાંગર થાય છે. ખાલી જગ્યા નદી ચંબલની એકમાત્ર મુખ્ય સહાયક નદી છે જે પશ્ચિમમાં અરવલ્લીમાંથી નીકળે છે. બનાસ. સરેરાશ સો સેન્ટીમીટરથી વધુ વર્ષ વાર્ષિક વરસાદવાળા વરસાદમાં નીચે પૈકી કયા પાકની ખેતી કરવામાં આવતી નથી? ઘઉંની નથી કરવામાં આવતી. અરવલ્લી શ્રેણીના ક્ષેત્રમાં નાની નાની નદીઓ જે ઉપજાઉ જમીનનું નિર્માણ કરે એને શું કહેવાય છે? રોહી. લક્ષદ્વીપ અને મિનિકોય ટાપુઓમાં કુલ ખાલી જગ્યા ટાપુઓ કહે છે ટાપુઓ છે. તે પૈકી ખાલી જગ્યા ટાપુઓમાં માનવ વસ્તી છે. તો છત્રીસ ટોટલ ટાપુઓ છે એમાંથી અગિયારની અંદર માનવ વસ્તી છે, બરાબર. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કોને બ્રિટિશ સરકારે ઇન્ડિયન સિવિલ સર્વિસીસથી બરતરફ કર્યા હતા? તો સુરેન્દ્રનાથ બેનર્જી. કયું મંદિર કાળા પેગોડા નામે ઓળખાય છે? બ્લેક પેગોડા. તો કોણાર્કનું સૂર્ય મંદિર જે આવેલું છે ઓડિશામાં. ત્રીજો પ્રશ્ન, ઔરંગાબાદ ખાતે આવેલ અજંતા ઇલોરાની ગુફાઓ અને મુંબઈ ખાતેની એલિફન્ટાની ગુફાઓ સ્થાપત્યના પ્રસિદ્ધ નમૂનાઓ ગણાય છે. એ નીચેના પૈકી કોના સમયમાં બંધાયેલ? તો ગુપ્તકાળમાં. કોંગ્રેસના પ્રથમ મહિલા પ્રમુખ કોણ હતા? એની બેસન્ટ. કોણ હતા? એની બેસન્ટ. દ્રવિડ કુળની નીચે દર્શાવેલ ચાર ભાષાઓ પૈકી સૌથી પ્રાચીન ભાષા કઈ છે? તો તમિલ ભાષા છે. કઈ છે? તમિલ ભાષા. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં લોથલમાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિકસાવવા માટે કયા દેશ સાથે એમઓયુ કરવામાં આવ્યા છે? તો વિયેતનામ સાથે. સેકન્ડ પ્રશ્ન, સ્વપ્નિલ કુશાલેએ પેરિસ ઓલિમ્પિકમાં કઈ કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો? તો પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશન આ કેટેગરીમાં મેળવ્યો. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે ટોટલ પાંચ સરોવરો છે પવિત્ર સરોવર, એમાં તમને હું લખીને નહીં બતાવું, કહીશ. પહેલું તો છે નારાયણ સરોવર, એટલે ના લખું છું ખાલી. પછી છે માન સરોવર, ત્રીજું છે બિંદુ સરોવર, ચોથું છે પંપા સરોવર કર્ણાટક, પાંચમું છે પુષ્કર રાજસ્થાન, માન સરોવર છે એ ઉત્તરાખંડમાં આવશે. સેકન્ડ પ્રશ્ન, એરફોર્સના ચીફ છે એમનું નામ શું છે? વિવેકરામ ચૌધરી. ત્રીજો પ્રશ્ન છે, સેબીના અધ્યક્ષનું નામ શું છે? તો માધવી પુરી બુચ. ચોથો પ્રશ્ન છે, ભીમ એપ્લિકેશનનું ફૂલ ફોર્મ શું છે? તો ભારત ઇન્ટરફેસ ફોર મની. પાંચમો પ્રશ્ન, નેશનલ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન કયો છે નંબર? ઓગણીસો ને ત્રીસ. છઠ્ઠો પ્રશ્ન શું છે? ધનરાજ નાથવાણી છે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ છે, બરાબર. રિલાયન્સમાં પણ તેઓ કોઈ ગ્રુપ પ્રેસિડેન્ટ તરીકે છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે ને એમાં. સાતમો, ઇસરોના અધ્યક્ષ છે સોમના ડૉક્ટર એસ સોમનાથ, એમને કેપીપી નામ્બિયાર એવોર્ડ આપવામાં આવ્યો હતો. કયો? કેપીપી નામ્બિયાર એવોર્ડ. આઠમા નંબરનું વલસાડ વાપીના છે આપણા એથ્લેટ્સ, જેમનું નામ છે રણવીર અજય સિંઘ. શું નામ છે? રણવીર અજય સિંઘ, બરાબર. એમણે શું લાવ્યા? ગોલ્ડ લાવ્યા દુબઈમાં સ્ટીપલ ચેસમાં. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ જગ્યાએ હોકી ઇન્ડિયા વેસ્ટ ઝોન દ્વારા બીજી India sub junior men and woman hockey championship યોજાઈ?
સેકન્ડ પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ છગ્ગા મારનાર, સૌથી વધુ સિક્સર મારનાર વિશ્વનો નંબર વન કેપ્ટન કોણ બન્યો છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખી શકો છો. મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.